આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના વિજયનગર સંગમ પાસે રહેતા પટેલ પરિવાર દ્વારા મારા ઘરે મારા ગણેશની સ્થાપના કરવામાં આવી છે. પાર્થ રાજન પટેલ દ્વારા છેલ્લા વીસ વર્ષથી ભગવાન ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. દર વખતે અલગ અલગ થીમ પર અહીંયા ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. મહારાષ્ટ્ર ખાતેથી છત્રપતિ શિવાજી મહારાજનો જે કિલ્લો છે રાયગઢ, તે અહીંયા જો બનાવવામાં આવ્યો છે. આબેહૂબ કલાત્મક રીતે કિલ્લો બનાવવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી છે.
જય ગણેશ. અમે વિજયનગર અ, સંગમ ક્રોસ રોડ પાસે રહેતો રહે- રહું છું. મારું નામ પાર્થ પટેલ છે. અમે છેલ્લા વીસ વર્ષથી ગણપતિની મૂર્તિની સ્થાપના કરીએ છીએ. આ વખતની જે થીમ છે અમારી, તે રાયગઢ કિલ્લાની ઉપર અમે લોકોએ કરી છે, જે મહારાષ્ટ્ર ખાતે શ્રી સયાજી અ, શ્રી શિવાજી મહારાજના અ, રહેઠાણ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને છેલ્લે અમે વીસ વર્ષથી ગણપતિની સ્થાપના કરી રહ્યા છે, પણ આ વખતે જેટલું બી અમે ડેકોરેશન કર્યું છે તે થર્મોકોલનું બનાવેલું છે અને જે શ્રીજીની જે મૂર્તિ છે તે પ્યોર માટીની છે, જે આજના સમયમાં ઇકો ફ્રેન્ડલી તરીકે પણ કામ લાગી શકે છે.
આ કેવી રીતે તમને આ ખ્યાલ આવ્યો કે થર્મોકોલનો આવો કિલ્લો બનાવવો પડે? કેવું તમે શું કહેશો?
આ મેં દર વર્ષે અલગ અલગ કન્સેપ્ટમાં અમે લોકો થીમો નક્કી કરીને શ્રીજીને બિરાજમાન કરીએ છીએ અમારા ઘરે. આ પરંપરા અમારા ત્યાં વીસ વર્ષથી ચાલતી આવી છે અને હરેક વર્ષે અલગ અલગ રીતે અમે લોકો થીમ ડિસાઇડ કરીને શ્રીજીને બિરાજમાન કરીએ છીએ અમારા ઘરે.